એક સમય હતો જ્યારે વિશ્વભરના ઇસ્લામિક આતંકવાદીઓ ઓસામા બિન લાદેનના આતંકવાદી સંગઠન અલ કાયદાના પેટર્ન પર કામ કરતા હતા. આ પછી બગદાદીના ભયાનક આતંકવાદી સંગઠન આઈએસઆઈએસનો યુગ આવ્યો, જેની નકલ વિશ્વભરના ઘણા ઇસ્લામિક આતંકવાદી સંગઠનોએ કરવાનું શરૂ કર્યું. પ્રસ્તુત છે આ અંગેનો એક રિપોર્ટ.
નિષ્ણાતોનું માનવું છે કે હમાસ હાલમાં ઇસ્લામિક આતંકવાદીઓ માટે રોલ મોડેલ રહ્યું છે. આ જ કારણ છે કે પાકિસ્તાનમાં બેઠેલા લશ્કર અને જૈશના આતંકવાદીઓ હમાસના માર્ગે ચાલી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર લશ્કર અને જૈશ આજકાલ તાલીમ દરમિયાન તેમના આતંકવાદીઓને હમાસના હુમલાના વીડિયો બતાવે છે. આ આતંકવાદીઓને 7 ઓક્ટોબર 2023ના વીડિયો બતાવવામાં આવે છે, જેમાં હમાસે ઇઝરાયલ પર હુમલો કર્યો હતો અને 1200થી વધુ લોકોની હત્યા કરી હતી. એટલું જ નહીં, લશ્કર અને જૈશે હમાસ સાથે હાથ મિલાવ્યા હોવાના મજબૂત પુરાવા છે. આ જ કારણ છે કે પહેલગામમાં હમાસની પેટર્નનું પુનરાવર્તન થયું છે. આ વર્ષે 5 ફેબ્રુઆરીએ, એટલે કે પહેલગામ હુમલાના 70 દિવસ પહેલા, પાકિસ્તાનના રાવલકોટમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લશ્કરે તૈયબા અને જૈશે મોહમ્મદ ઉપરાંત હમાસના એક મોટા કટ્ટરપંથીએ પણ ભાગ લીધો હતો. આ રેલીમાં કાશ્મીર અને ફિલિસ્તીન વિશે નફરતભર્યા ભાષણો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જૈશે મોહમ્મદના વડા મસૂદ અઝહરના ભાઈ તલહા સૈફ, જૈશ કમાન્ડર અસગર ખાન અને મસૂદ ઇલિયાસ હાજર હતો. ખાસ વાત એ છે કે પાકિસ્તાન 5 ફેબ્રુઆરીને કાશ્મીર એકતા દિવસ તરીકે ઉજવે છે. આ જમ્મુ કાશ્મીરમાં તેના અલગાવવાદી એજન્ડાને આગળ વધારવા માટે પાકિસ્તાનના પ્રચાર યુક્તિ સિવાય બીજું કંઈ જ નથી. કદોમીએ આના એક દિવસ પહેલા જ પાકિસ્તાનના કટ્ટરપંથી ઇસ્લામિક નેતા મૌલાના ફઝલુર રહેમાનને તેમના ઘરે મળ્યો હતો. તમને જણાવી દઈએ, પાકિસ્તાનમાં હમાસ પ્રત્યે પ્રેમ છે, જ્યારે અમેરિકા અને ઘણા યુરોપિયન દેશો દ્વારા હમાસને આતંકવાદી સંગઠન જાહેર કરવામાં આવ્યું છે. રાવલકોટ રેલીમાં પણ જૈશ અને લશ્કરના આતંકવાદીઓએ પાકિસ્તાન સરકાર સામે માંગ કરી હતી કે હમાસને કાયદેસર લશ્કરી દળ તરીકે માન્યતા આપવામાં આવે. આ રેલીમાં ભારત વિરુદ્ધ કેવા પ્રકારના ઝેરી ભાષણો આપવામાં આવ્યા તે સાંભળીએ.
हिंदुस्तान को ये बताना चाहता हूँ, मोदी दहशतगर्द को ये बताना चाहता हूँ, अमित शाह को ये बताना चाहता हूँ कि फलस्तीन के मुजाहिदीन और कश्मीर के मुजाहिदीन मुत्तहिद हो चुके हैं। एक से बढ़कर एक शहीद। हिंद, अमेरिका, इसराइल, अल्हम्दुलिल्लाह ये कोई आम लोग नहीं है, ये गाजियों के वारिस हैं, मुजाहिदों के वारिस हैं। वो दिन दूर नहीं है कि अब कश्मीर के मुजाहिदीन इंशाअल्लाह गज़ा के मुजाहिदीन को आइडियल बनाते हुए ग़ज़वा हिंद बर्पा करेंगे, दिल्ली के ऊपर जोड़ेंगे, कश्मीर को आजाद करेंगे।
બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.